ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પર. જો તમે આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. તમને ઘણી બધી સરસ મજાની ધાર્મિક માહિતી આ ચેનલ પરથી મળશે. તો આજે આપણે વાત કરવાના છીએ પરિવર્તની એકાદશીની વ્રતકથા પર. પરિવર્તની એકાદશી શું છે, એનું શું મહત્ત્વ છે, એની પણ આજે આપણે વાત કરવાની છે. તમને ખ્યાલ છે મિત્રો, અષાઢ મહિનામાં દેવપોઢી એકાદશી આવે છે અને ત્યારે ભગવાન ક્ષીરસાગરની અંદર પોઢી જાય છે અને જ્યારે તે ગાઢ નિંદ્રામાં હોય છે ત્યારે તે પોતાનું શયન અવસ્થામાં પોતાનું પડખું ફેરવે છે. આ દિવસને ભાદરવા મહિનાની સુદનો અગિયારસનો દિવસ હોય છે અને તેને parivartini ekadashi તરીકે આપણે ઓળખીએ છીએ. આ એકાદશીને આપણે જલજીલણી એકાદશી અને દાન એકાદશી તરીકે પણ ઓળખીએ છીએ. તો આ વિડીયોમાં આપણે એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, કોણે કરવાનું છે, તેના પારણા કેવી રીતે કરવા, એ બધી જ વાત આપણે કરવાની છે આની અંદર. તો આ વીડિયો જે લોકો એકાદશી રહેતા હોય, એકાદશીનો ઉપવાસ કરતા હોય તેના સુધી પહોંચાડી અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો, જેથી આવા વીડિયો બનાવવા માટે અમારો જે પ્રયાસ છે એ સફળ થાય. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ એકાદશી પુણ્યકારક છે, પાપ હરનારી છે, મોક્ષ અપાવનારી છે, એટલે કે ભગવાનનું ધામ પ્રાપ્ત કરે એવી છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને કમળ અર્પણ કરવામાં આવે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરવામાં આવે છે. જેટલું દેવપોઢી એકાદશીનું મહત્ત્વ છે તેટલું જ આ પરાવર્તની એકાદશીનું પણ મહત્ત્વ છે. આ એકા દિવસે દાનનું પણ વિશેષ મહત્ત્વ છે. તો આ એકાદશીની કથા સાંભળીએ આપણે. તમે લોકો સાંભળજો, હું તમને શ્રવણ કરાવું છું. આપણે જાણીએ, ભગવાન વિષ્ણુ ચાતુર્માસમાં માત્ર parivartini ekadashi પર જ પડખું ફેરવે છે. શા માટે?
ચાતુર્માસના સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુ 4 મહિના સુધી યોગ નિંદ્રામાં હોય છે અને પરાવર્તની એકાદશી પર સૂતી વખતે બાજુઓ બદલી નાખે છે, તેથી આ એકાદશીને પરાવર્તની એકાદશી કહે છે. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્ત્વ છે અને તમામ એકાદશીઓ સાથે કેટલીક ધાર્મિક કથા પણ જોડાયેલી છે. તો આ કથા જે છે એ પણ આપણે શ્રવણ કરીએ. ભાદ્રપદના શુક્લ પક્ષની એકાદશીને પરાવર્તિની એકાદશી કહે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે. તમને જણાવી દઈએ, આ વર્ષે parivartini ekadashi 13મી સપ્ટેમ્બર 2024 શુક્રવારના રોજ રાતના 10:30 કલાકથી શરૂ થાય છે અને 14મી સપ્ટેમ્બર 2024ના દિવસે એટલે કે શનિવારે રાત્રે 8:30 કલાક સુધીમાં એ પૂર્ણ થાય છે. એટલે આ વ્રત 14 સપ્ટેમ્બરે સવારે 7:30થી 9:15ના શુભ મુહૂર્તમાં કરી શકાય છે. પરાવર્તની એકાદશીનું મહત્ત્વ ઘણું વધી જાય છે, કારણ કે આ એકાદશીમાં ભગવાન વિષ્ણુ ઊંઘ દરમિયાન બાજુઓ બદલી નાખે છે. ભગવાન વિષ્ણુની બાજુઓ બદલવાને કારણે તેને parivartini ekadashi કહે છે. ભગવાન વિષ્ણુ ચાતુર્માસના 4 મહિનામાં આ દિવસે પક્ષો કેમ બદલે છે? એકવાર યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને આ પ્રશ્ન પૂછ્યો, ત્યારે શ્રી કૃષ્ણએ તેને parivartini ekadashi સંબંધિત વાર્તા કહી, જે આ મુજબ છે. કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, ત્રેતાયુગમાં મારો એક ભક્ત હતો જેનું નામ બલિ હતું. તે દૈત્યકુળનો હોવા છતાં દરરોજ મારી ભક્તિભાવથી પૂજા કરતો હતો. આ ઉપરાંત રાક્ષસ બલિ હંમેશા યજ્ઞ કરતા હતા અને બ્રાહ્મણોને દાન આપતા હતા. તેને પોતાની શક્તિનો ગર્વ થયો અને તેને ઇન્દ્રલોક પર હુમલો કરીને તેને જીતી લીધો. આ પછી તેણે બધા દેવતાઓને ઇન્દ્રલોક છોડવા માટે દબાણ કર્યું. બલિદાનથી પરેશાન થઈને ઇન્દ્ર સહિત તમામ દેવતાઓ વૈકુંઠ ધામમાં આવ્યા અને મંત્રોચ્ચાર કરીને મારી સ્તુતિ કરી, જેના કારણે મારી ઊંઘ હરામ થઈ ગઈ અને હું મારી તરફ વળ્યો. મારી નિંદ્રા ભાંગીને મેં દેવતાઓને કહ્યું કે તમે ચિંતા ન કરો, હું જલ્દી કોઈ ઉપાય વિચારીશ જેથી તમે ઇન્દ્રલોકમાં પહોંચી શકો. જ્યારે બધા દેવતાઓ વૈકુંઠ ધામ છોડીને ગયા ત્યારે હું વામનનું રૂપ ધારણ કરીને રાક્ષસ રાજા બલિના ઘરે પહોંચ્યો.
મેં બલિને 3 પગથિયાની જમીન દાનમાં આપવા કહ્યું. તે ઉદાર હતો અને તરત જ મને 3 જમીન આપવા સંમત થયો. આ પછી મેં મારું કદ વધાર્યું. એક પગલામાં મેં પૃથ્વીનું વિશ્વ માપ્યું, બીજા પગલામાં મેં સ્વર્ગ માપ્યું. જ્યારે મેં બલિને પૂછ્યું કે મારું ત્રીજું પગલું ક્યાં ભરવું જોઈએ, ત્યારે તેણે માથું આગળ કર્યું. મારો પગ તેના મસ્તકને અડતા જ બલિ નરકમાં ગયો. હું તેમની ભક્તિભાવનાથી ખૂબ ખુશ હતો, જેથી મેં તેને રાજા બનાવ્યો હતો. તો આ હતી બલિરાજા અને વામન દેવ વચ્ચેની વાત. આ હતી કથા જે મેં તમને શ્રવણ કરાવી. આ દિવસને આપણે Parivartini ekadashi તરીકે ઉજવીએ છીએ. આ વિડીયોમાં મેં શાસ્ત્રોક્ત જ્ઞાન જે કાંઈ મારી પાસે હતું તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાંય જો આમાં કોઈ દોષ રહી ગયા હોય તો એની ક્ષમા માગું છું. આ વીડિયો તમને લોકોને ગમ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો એકાદશીનું વ્રત કરતા હોય તેમને જરૂરથી આ વીડિયો મોકલો અને પુણ્યનું કામ કરો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.